નમસ્કાર મિત્રો, હું ઋષિ ઢોલરિયા કર્તવ્ય સીડ્સના પ્રતિનિધિ તરીકે આજે તમને એક નવો જ વિસ્તાર, અને નવો વિસ્તાર એટલા માટે રાજકોટ જિલ્લો, લોધિકા તાલુકો અને એમનું હરિપર પાળ ગામ. આ ગામ વિશે કેવું હોય તો એટલું કહી શકાય, બાલાજી વેફરની તમે વેફર તો ખાધી હશે, પણ એ બાલાજી વેફરની દિવાલે એક સરસ મજાનું ખેતર સુરેશભાઈ પરમારનું, અને એમના ખેતરની અંદર કર્તવ્ય કંપનીનું ક્લાસિક ભીંડો, એક નંબર ભીંડો ઊભો છે. એક વીઘાનું વાવેતર અને લગભગ લગભગ આજે 70 દિવસનું થયું છે. વેફરનો ટેસ્ટ લીધો ને તો હવે તમે ભીંડાનો ટેસ્ટ લ્યો. શ્વાસ માટે સૌથી સારો કર્તવ્ય કંપનીનો ક્લાસિક ભીંડો સુરેશભાઈના ખેતરની અંદર આ વાવેતર છે અને આજે 70 દિવસનો પાક, અને 70 દિવસના પાકમાં 8થી 9મી વીણી અત્યારે ચાલુ છે અને લગભગ લગભગ 45 સુધીના ભાવ મળતા હતા, પણ આ વખતની વીણીની અંદર એમનો 50 રૂપિયાનો ભાવ મળ્યો છે. તો આપણે ચાલો જાણીએ સુરેશભાઈને કે સુરેશભાઈ, એક વીઘાની અંદરથી એને ભીંડાની જે આવક થઈ એ આવક કેટલી થઈ, અત્યાર સુધીમાં ભીંડાને આ ભીંડાની અંદર એને બેસ્ટ શું લાગ્યું? તો ચાલો આપણે સુરેશભાઈને પૂછીએ. શું છે સુરેશભાઈ? સુરેશભાઈએ ક્લાસિક ભીંડો વાવ્યો છે. સુરેશભાઈ, તમને આ ભીંડામાં કેવી મજા આવી?
આ ભીંડામાં બહુ મજા આવી. આ ભીંડો આજથી ને 3-4 વર્ષથી વાવું હું. આમ તો 10 વર્ષથી વાવું હું ભીંડો, પણ આ ભીંડાનું બિયારણ મેં 3-4 વર્ષથી ચાલુ કર્યું છે. એમાં ભીંડામાં કલર બહુ સારો આવે છે અને જે એના ડીટિયા આવે આ તોડવાના એ પણ લીલવણી એકદમ આવે છે. આ 2-3 વર્ષથી હું આજ વાવું છું અને બિયારણ બહુ સારું આવે અને ઉતારો પણ બહુ સારો આવે એનો.
ભીંડાની અંદર જનરલી સુરેશભાઈ એવું હોય કે ઉનાળાના મોસમમાં વધારે પડતો તાપ પડે ત્યારે પીળીઓ આવતો હોય છે, સિંગ પીળી થઈ જાય અથવા તો યલો મોઝેક વાયરસ અથવા તો લીપ કર્લ વાયરસ, એટલે કે પાંદડા છે એ રાઉન્ડ શેપની અંદર થાય અને એની અંદર વાયરસ લાગુ પડે, જેને કારણે આગળ જતાં છોડવો છે એ સુકાઈ જતો હોય છે, ઉત્પાદન ન દેતો હોય. તો એવી કોઈ વસ્તુ તમને ક્લાસિક ભીંડામાં જોવા મળી?
ના, ક્લાસિક ભીંડામાં એ પણ કોઈ વસ્તુ જોવા નથી મળી. અને એનું કારણ છે કે જે 7000નું કિલો બી ભીંડાનું આવતું એ વાવતા જ્યારે એ વાયરસ આવતું ત્યારે એમાં પણ એવું થતું, ન થતું એવું નહીં, અને આમાં પણ થતું, પણ એટલું બધું આમાં રિઝલ્ટ નથી આવતું. ને આ 3 વર્ષથી વાવવું એમાં આ પ્રોબ્લેમ તો આવ્યો જ નથી અત્યારે તો. પહેલાં આવતો જે 7000નું કિલો ભીંડાનું બી વાવતા એમાંય આ વાયરસના હિસાબે થતો પહેલાં, પણ અત્યારે આ 3 વર્ષથી હું વાવું તે પછી આ વાયરસ કે આ વસ્તુ અમારે થઈ નથી.
તો ખેડૂતો નોંધવા જેવી બાબત છે, પૈસા ખર્ચીને સારી વસ્તુ લ્યો, એની અંદર આવતો હોય તો આપણી ગુજરાત બેઝ કંપની કર્તવ્ય સીડ, અને એ સરસ મજાનું ભીંડો, ક્લાસિક ભીંડો, અને એ ભીંડો કહેવાય ને તો વ્યારા પટ્ટાથી સુરત પટ્ટો અને ડોલવણ બારડોલી પટ્ટો પણ જેને વખાણે છે, અને એમ કહે છે કે બોક્સ પેકિંગમાં અમારે કલી ભીંડો જો વેચવો હોય ને તો સુરતના માર્કેટમાં, બોમ્બેના માર્કેટની અંદર કર્તવ્ય કંપનીનું ક્લાસિક નામથી માગે છે. તો તમારા ખેતરની અંદર પણ જ્યારે ભીંડો વાવવાનો થાય તો તમારા નજીકના વેપારી પાસે જઈ અને નામથી માગો કર્તવ્ય કંપની ક્લાસિક ભીંડો. અપનાવો વહી જો હે સહી. આભાર, રામ રામ.